અને ગાડા મેં પાણી ઉતારી જોવું હોય તો બતાવી દઉં અલ્યા. હે લ્યા, હે લ્યા, મારા ભુવાના પેટમાં ઉતારીએ જોવું હોય તો બતાવું લ્યા.
ના અહીં જોવું માં આવા ખમાયા કા.
અલા ગૌરવ ઊંચા ગાડલા જો હેઠે ના બતાવું હું શીખોતર માતાની દુનિયામાં. હે શું બોલું લ્યા?
તારા પારકા લેવા વિના ઉડાડી નાખજો.
એ એ એ એ એ દાદાની ગોવરનું આયુષ્ય હાલીને પછી તારો ફોટો મારીશ ત્યાં સુધી નહીં મારું લે. એ એ એ એ એ એ
હે.
હે મારી કુંવાસીને એકસો એક આલો લ્યા. હે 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 આ તો હું પારખા લેવા ઉતરી લ્યા કે મારું પાંચ આ સભા મને ચેટલો મન પાડી કહે લે. હે લ્યા,
બાપા.
પણ આહુડે વરીશું હો. પણ વિષ્ણુ
જય જય માળી.
કેવો સમય બોલાવીશ અને ગાંડા જેટલા ગોઠા માર્યા છે એટલા રૂપિયા ના આલું હું શીખોતર માતા નહીં દુનિયામાં લ્યા.
હા માં. હા માં. જય જય.
એ શું બોલીશ, શું બોલી છે ભવાડો કે દરબાર
લે.
આ જેને જેને મને પાણીનો પાલો હાથમાં આલ્યો છે
આમાં આમાં.
અને જમી એમનું જો દુઃખ ઝેર કરીને આપી લીધું હોય ને તો તમારી ધૂળ લાજે દુનિયામાં લે.
જય માં. જય હો.
શું બોલું છું?
વિશ્વમાં તારી.
હું ડાકણ છું માનો તો હું વરખમાં રહેનારી માતા છું ને તો એટલું તો ડાકણ થતા મને બહાર નહીં લાગતી લ્યા.
આમાં.
શું બોલું? ખાલી વાણિયો ના પાર પાડીએ કે મન?
ના પાડી.
માં અમારું બધું નથી તારું પાર પાડવાની માં.
પણ વાણિયો જાવ એવું બોલું છું.
હા માં.
તમારો ગોગો શીખો
પડે ને.
અને મારો બાવલીયો કોક બોલી ગયો તમને હે લ્યા કે પાર પાડી આલી અને ગાડા જાવ એવું બોલું છું કે એક મહિનામાં રજવાડું ના લાવો બે વાણિયાનું.
માં. માં માં.
શું બોલું છું?
માં.
એવું ભૂલીને જઉં છું. પણ એ દાડે હું પાછી પાણી પીવા ઉતરી છે લ્યા.
માં.
શું બોલું છું લ્યા?
આમાં.
માં.
કે દરબાર હું ટકોર મારીને માનનારી માતા છું.
એ દાડ હું પાછી પાણી પીવા ઉતરીશ, પણ કાલ સવારથી દાડો તમારો સડતો બનાવું પછી ઉતરીશ, ત્યાં સુધી નહીં ઉતરું લે.
માં
શું બોલું? મહિનો બોલીશું પણ ગાડો જાવ મહિનો નહીં આવવા દઉં, રજવાડું લાઈન ઊભું કરું અને ગાડા એક મહિનામાં લેણું ના કાપી આલું, હું શીખોતર માતા નહીં લે.
માં માં
મામા
માં માં
શું બોલું લ્યા? શું બોલું કે દુનિયામાં લાવું, દુનિયામાં પાર પાડવું એ તાર નહીં જોવાનું.
માં હા માં
મામા
શું બોલું હે લ્યા? હે હા બોલીએ શું અને વાણીઓ જવું કે ગાડો હું અઠે ભરો કોઈના બાપની નહીં લેવો
હા માં
સાચું માં.
કે વાણિયા તું તો બોલી ગયો તો અને અહીંયા જ હું અઠે ભરાઈ જઈ.
માં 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 મારી ભૂલ થઈ ગઈ માં.
મામા
શું બોલું લ્યા?
મા
માં માફ કરી દે માં.
મને અહીંયા જ હું ચલે જઈ, હું અઠેલો દેરો છું લ્યા.
માં
શું બોલું વાણિયા કે તું માગે એટલું દઈશ, અહીંયા હું ચલે જઈ
ના માં
મામા
અને અહીંયા મેં ચાલી પાડી લ્યા.
સાચું સાચું માં
શું બોલું લ્યા? હું કહું હવે વાણિયાના પારખા લીધા વગર પાછી ના ભરું હો.
સાચું માં
માં માં મારી ભૂલ થઈ ગઈ
મારી એમને ખબર નથી પડતી.
અને ગાંડા આ તો મારી
માં, ખબર નથી માં.
એમને ખબર આવડતી નહીં ને એટલે
કુંવાસી આવીને આહુડા પાડી જઈ, અહીંયા મારે પાછું ભરવું પડ્યું. મને કુંવાસીના આહુડા ગમતા નહીં લ્યા.
માં એમને કઈ
સાચું માં
માં
આ દુનિયાની કુંવાસી મારી છે, દુનિયાની કુંવાસી આહુડો પાડી જાય ને એટલે મારે દુનિયામાં પાછું ભરવું પડે છે ભાવવાળો.
સાચું માં
માં
અને ગાંડા જો દુનિયામાં આ મારી કુંવાસી કોઈ વ્યવહાર લેવા મોકલી દે ને તો હામેલાનું જો હવામાનના તાળા ના મારું તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખ નહીં લે છે ભાવવાળો પંચવાળો. હું ડાકણ જેવી માતા છું.
એ હો, મારે વાણિયાના શેર માટેની ખોટે હે.
માં
હે ગાંડા, પણ લેણું કાપું ને તો મજા આવે શેર માટેની ખોટ પૂરી કરવાની.
માં માં માં
હે લ્યા, શું બોલું છું?
સાચું માં.
કેવું બોલું છું? લેણું કાપી આલું ને ભાઈ શેર માટેની ને દીકરી માગીને જો દીકરી વાઘ જેવી દીકરી ના આલું તો હું શિકોતર
હા માં માં
જય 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 મામા
માગતા નહીં લે દુનિયામાં સભાવાળો
માં માં
એ હો.
પંચવાળો. અને જા દીકરી તો આલું,
માં
પણ ગાડા જમણા પગે સો આગળ આલું તો મેં શિકોતર નહીં લે એવો બોલ માંડીને આલું
માં માં
મામા જય
સભાવાળો પંચવાળો હવની જય બોલતું જાઉં
માં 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 માં
મામા
તો જ માનજે કે શિકોતર માતા મારા ઘરે જન્મ લઈને ઊભી રહી છે હો.
માં માં
પણ મને
સાચું માં
માં માં માં માં
પાડતા શીખજો લે હો. એ વાણીઓ આ દુનિયાનું દેરું આટા મારતું છે પણ દરેક બાજુ કરું છું.
માં
માં
અને ગાડો આ દેવ કાપી નાખું અને રજવાડું લાઈન ઉભો કરું લે.
હા માં
પણ એ દાડે હું બોલું એ દેરાન વ્યવહાર આલવા ઉભા થઈ જજો લ્યા.
હા મારે હા માં
શું બોલું છું? અત્યારે તો ઉભા કરી દઉં હું, તમારો નેડો લાવી દઉં છું.
માં માં
પણ ગાડા કાલ સવાર બર્થડે મારો થયો, આજનો દાડો બર્થડે નો થયો ને આવતા બર્થડે તો તને ફોર્ચ્યુનર લઈને જો ગોરિયાના ઝાંપામાં ના ઉભો કરું તો નકામી
હા માં હા માં.
એ હો, બોલો સિકંદર.
વાણી આવતી બર્થડે માં ફોર્ચ્યુનર લઈ અને ગાડા એ દાડે હરખથી જો દોડતો ના લાવતું શિકોતર માતા
માં માં માં
જેનો જેનો હરખ છે અને જે જે આશા લઈને આવે છે અને જો ગાડા કુવાર ના પાડતો તો હું શિકોતર માતા નહીં.
માં માં
કે ઋતિક, જહાજ તો મારા ભુવાનું પેલું નામ લખાણું છે. શું બોલું છે ભાવારું?
માં
જાય એવું બોલું છું કે કોઈ દાડ ધંધે કારી ટીલી નહીં અડવા દઉં એવો મારો બોલ છે. એટલે જઉં છું કે જે તે માન્યું છે એમ સભાવાળો પંચવાળો એવું બોલું છું કે ઋતિક તો પેટમાં એવી વાત લઈને ફરે છે, પેલું પગથિયું નાનું સડો ને બહુ પાટડીમાં બહુ મોટું નામ બનાવવાની વાત માંડી રહ્યો છે
મામા. મામા.
કે પાટડી બજારમાં સુરનગર બજારના લેવા ના આવે ને તો નકામી વાત પડે લે.
મામા.
અને ગાડા એક સમય જોગડીએ જો શોરૂમ નો માલિક ના બનાવું તો શિકોતર માતા મમ્મી જય એવું બોલી જાઉં છું કે ઋતિક, કાલ હવારમાં મુહૂર્ત કરો ને હાથ થતા થતા જો કાબરી બલાડીનું રોપ લઈને જો તારી હામી નાઈનો વિરોધ મન શિકોતર ના દુનિયામાં કોઈ ઓળખા નહીં લે એવી વાત થઈ જાઉં દુનિયામાં જાતન.
દાદાનું જોજે માં.
આપણે સદી લમણો વાલ્યો નહીં.
કે
ઓટો મારીએ, બીજું શું માં, બીજું કોઈ કેવું નહીં.
ગાડા એવું બોલીશું હું તને.
હમ. એમ છે ચાલે કરે.
બોલું?
આમાં મને ઘણા બધી વિશ્વાસ.
હું બોલીશું.
હવે થઈ જાઓ વાણીઓ ઊભા, વાંધો નહીં.
ભગવાનનો ભગવાનનું નામ લઈને બોલી જઉં છું. અને ગાડા જોગણી પકડી નહીં ભગવાનના ઘર સુધી ખોટી નહીં ખોટી નહીં ખોટી નહીં. શું બોલું છું કે બોન રોઈશ નહીં, મને રોવા નહીં, મને કુંવાસી નહીં. આજ તો મારો હરખનો દાડો છે, મને આહુડા પાડો નહીં, મને ગમતી વાત નહીં કે આજ મારા વાણિયાએ આહુડા મારી કુંવાસીને પડાય, મને ઝેર ચડી ગયું તો પણ આજ કુંવાસીના લીધે હું પાછી વળી જઈશું. શું બોલું છું વાણી?
હાચું.
પણ જા જેવું ભગવા ભેખ લઈને ફરતો ફરે છે ને હું ભગવા ભેખનું દેરું છું લે સભાવાળું પંચવાળું, હું તો હો બાબાના જમાતનું દેરું છું એવું બોલીને કહું છું તમને. પણ ધણીયું એવું બોલીને જઉં છું કે ગાંડા અઠવાડિયું બોલી છે, જોગણીને બોલાવરાયું છે, પણ જા જોગણીને હપાડું કરીને અઠવાડિયું નહીં થવા દઉં અને કાલનો દાડો ઉગે અને જો હમા હારા સમાચાર લઈને જો મારા ભુવાના કાને ના નાખું તો હું શિકોતર માતા નહીં. એટલે હે!
દિલની વાત
કે જા કાલ મીટિંગ કરવાની છે અને મીટિંગમાં હારા સમાચાર લઈને આવું. ગાંડા એક તો પડાવું પણ મહિનો થતા થતા બીજો ત્રણ કરોડ રૂપિયા લઈને આવું. મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખા નહીં લે. એ! શું બોલું છું કે બે લઈને આવીશું.
હા માં.
અને ગાંડા મનોમન મારા ગોગાની બાધા રાખીને ઊભી દીધું અને અહીંયા સીધી લીટી થવા માંડી છે.
થઈ ગઈ.
બરાબર.
થઈ એક સીધી આ થઈ ગઈ ને બીજી કાલ ઉપર થઈ છે.
શું બોલું છું? અને જા કાલ હવારનો દાડો મીટિંગ કર અને તારી મીટિંગ બાર ચાલી ચાલુ થાય એવી લેખ મારીને જઉં છું લે ગાંડા. શું બોલું છું? તારી ચોઘડીએ સાથે આલું છું અને બાર ચોઘડીએ સુખ લાભનું ચોઘડિયા ચાલતા હશે એવું બોલ માંડીને ઊભી રહેનારી માતા છે. ચોઘડિયા જોઈને બે છે મીટિંગમાં. શું બોલું લ્યા? અને એવું બોલ માંડીને જઉં છું. કાલ હવાર તારે દઢી લેવાની હ. શું બોલું છું? તારે અઢી લેવાની. હાથ તું માગન જો હાથમાં ના પાડે ને તો જ મારી ધૂળ લાગે દુનિયામાં જાય એવું બોલ માંડું છું લ્યા. શું બોલું છું?
કમ્પ્લીટ હાથનો આંકડો લાઈમાં.
શું બોલું છું?
મગજમાં હતું એ.
સભાવાળો.
મારો પૂરો આંકડો એમાં.
અને ગાડા હજુ એવું બોલું છું, એને એક ખેતર વાટ અને એની એ તૈયારી છે.
ખવા ખવા માં.
શું બોલું લ્યા ગાડા?
દોઢસો વીઘાનો સોદો માં.
એક ખેતર વાટ
એક જ એક જ એક જ.
અને એની તૈયારી થઈ રહી છે
મારી ભેટ
કે અડધા કાગળિયા આયા હ, અડધા નહીં આયા એવું બોલ માંડીને ઊભી રહી છું લ્યા.
કમ્પ્લીટ દીધો ઉતરીમાં.
કે પાર્ટી તૈયાર છે.
કમ્પ્લીટ.
શું બોલું છું? અને ત્રણ કરોડ લાવવાનું બોલ માંડીને ઊભી છું. શું બોલું છે બાબારો? ત્રણ કરોડ લઈને આવવાની વાત માંડી છું. પણ ત્રણ કરોડ રૂપિયા ઉપર આવે મારા લ્યા હો.
આપ્યા માં.
શું બોલું છે બાબારો?
હા બોલે આપ્યા. ના માં ના બોલે તો મારા મગજમાં પડ્યું.
શું બોલું છે બાબારો?
મારી ત્રણ
બધાને તો ભરોસો જ હોય.
એમાં એક નક- નકલ નંબર જોઈ લેજે.
એ આ બીજો સોદો કે યાર જો આ
હા હા, પણ એ કે સાંભળો તમે.
શું બોલું? બીજો નકલ નંબર જોઈ લેજે. એમાં એક નકલ નંબર એક હાથડો ને બે એકડા આવે.
ખમા ખમા
કે નવનો આંકડો પૂરો કરી આલું છું.
ખમા ખમા.
શું બોલું?
આ તો દાડા અમારી ક્યાં
સાતસો અગિયાર.
મારી આ તો સોનાનો સૂરજ ઉગ્યો હો.
સાતસો ને અગિયાર.
લમણો વાળ્યો નહીં.
અને ગાંડા એવું બોલી હતી તને તો પેલા જ ઉતરી તાણે કે નોટમાં જોઈ લે બે એકડા પડ્યા હા.
સાચું સાચું. મેં જોયું નહીં પણ પણ વિશ્વાસ છે મને માં.
ગોતલે નોટ એમાં બે એકડા વાળી નોટ કાઢું લ્યા. શું બોલું? તાર ગોતલે જ બોલ નોટ મળે તો એક બાદ મેલ દેજે એવું બોલતી જવું છું. શું બોલું છું? ભેગી જ કરી દઈશ પણ તને હાસવતા આવડત તો.
હા માં સમજી ગયો આખી વાત.
શું બોલું?
નોખી મૂકી દીધી તિજોરી.
તિજોરી ખાના મેલ દેજે, રૂપિયો કોઈ દાડો ખોટા આવા દો તો મને શીખો તને ફટકે દે.
એમના કામમાં વાપરીશ.
શું બોલું છે બાબારો? પણ હરેશ,
આમાં
હજુ હું તાર ઘરે પાછી પડું.
આમાં
મન ઝેર હે અહીંયા ના જશો.
સમજી જા હવે.
એ તાર સમજવાનું.
તો મારી શેઠા પાડોશી હામાં થઈને આવીને બે આપણે ના પાડે. એક જ શેઠે જમીને ના પાડે તો આપણા શેઠે આવીને બે.
મન ઝેર હ.
આપણા જગનું પાણી પીવે, આપણા ટ્રેક્ટરનું પાણી પીવે મળી.
મન ઝેર હ. એ તાર જોવાનું, માર જોવાનું નહીં.
પાર્ટી છે તાર ક્યાંથી એમ ના કરે.
દરબારોને મળી એમ કે દરબારનો સંગ છોડ દે, માનું કેવું એવું.
તે છોડ દેવાનું, એમાં શું મેં?
તો હું તો છોડી દઉં, પણ આપણું જે ટ્રેક્ટર પડ્યું એ પાણી એને પીવે.
કામ પૂરતું.
હા.
કે સંગ મેલ દેજે.
હા.
પછી બગડવાનું.
ઘર સુધી ના પહોંચાડીશ.
ઘરે કોઈ નહીં આવતું.
ચમ નહીં આવતું? હજુ એમ પાછો વળજે.
ખૂબ તો આવતું છે, પાલતી હોય ત્યારમાં ક્યાંથી એમને એમ ના કહેતી.
દાનત ખોરી છે એ તાર સમજવાનું, માર સમજવાનું નહીં. હું ઉઘાડી વાત માટતી નહીં.
મામા સમજી જવાનું છોકરો.
પર મારું છું, પણ એ દાડે તાર સમજવાનું, માર સમજવાનું નહીં. બોલો પંચવારો.
એ તો એને જ વિચારવાનું આવે ને.
ટકોર મારતી જવું, તને સમજણ પડે તો જઈને, ના સમજણ પડે તો કે જા. તને એવું બોલું છું, કાલ સવારના બાર ને ચાલી નો ટાઈમ આલ્યો ને જો પાર ના પાડી આલું, હું શીખોતર માતા નહીં લ્યા. અને દાડા એ પાર પડી જાય અને કે હાથ દાડા પછી આ દોઢસો વીઘાનો નંબરની વાત હું હેડડવા ના માંડું તો હું શિકોતર માતા નહીં લે એવી વાત. એ વાત ચાલુ થાય એટલે ગામડે પહોંચી જજે. એ દાડ ઢીલ ના મેલ તો કાલ જઉં ને પરમદાડ જઉં એ માન નહીં જોતું.
હા.
એ થારી વાળા જોડે પહોંચી જજે, ભલે થારીમાં નહીં પણ અહીંયા પહોંચી જજે એવું બોલતી જઉં છું. એ દાડે દર્શન કરવા હું ત- તું દર્શન કરવા નંબર પહોંચીશ, એ દાડે હું એને થારીમાં ઊભો કરીશ, એ મારો લેખ. પછી હતો અહીંયા અહીંયા મેલીશ પાછો. પણ એ વાત ચાલુ થાય પછી દાડા આગા પાછા કર્યા તો હું તમને શેઠે
કે પાલનમાં રહેજો.
ના ચાલુ એટલે માં હું તમને કહું, હું પરમ દિવસ શેઠના ત્યાં ગયો હતો એટલે
પડી
જે વાલ્યો નહીં બરાબર ઓટો મારી આવી તો બીજું કોઈ કહેવું
તમે બધું ઢોર્યું.
બીજું શું ખોટું વાળે
કેવું બોલું છું કે સધી માતા લ્યા, પણ એને ભેગો ગોગો હાસો ખોટો?
ગોતવો પડશે કીધું ને.
શું બોલું છું?
હશે મારી.
ગોગો હાસો ખોટો?
આ તો સધી.
કે આવે નહીં ને એના આગલા શનિવારે જો ગોરે ના જાપા મસ્ત ના લાવ હું શિકોતર માતા નહીં દુનિયામાં છે બાબા.
વચન જોયે તારે બીજું શું?
હે ઠાકોર, ટગર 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 જોઈ રહ્યો છું.
એ ઠાકોર વખડાવાળી ધૂણ, મેલડી ધૂણ, જોગણી ધૂણ, પણ ખોડિયા લાખોટો કરીને જતી રે હ. શું બોલું છું? પણ ગાડા ખોડિયાલ જોડે કોક પડ્યું છે.
મને કઈ ખબર નહીં.
શું બોલું છું? ક્યાંક તો એમાં લાયેલી હે માતા સભાવાળું તો મને સંતમાં લાઈતી એવી ખોડિયાલ લાઈતી લે આવ્યો. શું બોલું? મને લાપસીના આધણ ખવડાવવા અને મને ચોખાન ગોળના ઘીના નિવેદ ખવડાવવા અહીં લઈને આવેલી સભાવાળો પંચવાળો. પણ એવું બોલું છું, એના પડખે કોક પડ્યું છે ભૂમકામાં. ખોડિયાલ એક જ દેખાડા તને અલ્યા, પણ જે ખેલ રચનારી એ દેખાડતા નહીં. એવું બોલી છું, પણ જાય એવું બોલું છું તો ગાડા હજાર લેખ મારીને આલું છું તો જા આ મહિને સારું બતાવો તો જ ગાડા માનજે કે ખોડિયાલ જોડે હું બેઠી. બોલે શું બોલું? ખોડિયાલ ભેગી હું ફરું છું અને તમારી ભૂમિકામાં ફરતી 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 જાય એવું બોલું છું કે તમારી નહીં લેવું હો. એટલે એ ટાઈમે જોગડીએ જોને ઇતિહાસ કઢાવો અને ગાડા અમે આહિરના દેરા છીએ અને આહિરના પડ્યા છીએ. એટલે કઈ ગયો કોઈ હોય તો પૂછી લેજે કે આ નેહળો કોનો લ્યા?
ખબર માં બધા આહી ના.
શું બોલું લ્યા?
બધું કામ ખંડિત થઈ ગયું.
સભાવાળો હું તો ભારી જઈશું, મારો ભગવાન લઈને આવી જઈશું. પણ ગાડા આ મહિને હારું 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 બૈરાન લઈને આવું, હારું બનાવીને આલું તો હું થોડી હાસી ખોટી લે સભાવાળો. પછી હું કહું એમ ઊભું રહેવું પડે કે ના ઊભું રહેવું? બરાબર. આ મહિને હારો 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 સમય લઈને આવું છું. સમયમાં કટવા તો માલનારી માતા બેઠી છે. જોઈશ નહીં, આજથી ખમાન મજા બોલતી જઉં છું. ભાઈ સારો સમય લઈને ના આવું ધીરજ મને શીખોતર માતા એની નિયમ કોઈ ઓળખ નહીં લે છે. બાવારો પંચવારો હોની જય.
બોલ, હવે મારે રાખવું હોય તો મારે આપે તો મારે લેવું હોય.
હું તો બોલી જઈ હતી, ચાઈ ગયો તને હે? હું ગાંડા જો બતાવવાની અકરું તો પાર પાડતા આવડે છે મને. અને ગાડી જાય એવું બોલું છું. આજ તો મારે કણ લેવાની વેળા નહીં લ્યા. તમારો દાડો ઉગ્યો છે, મારો ટાઈમ થયો છે.
અચુમા.
અને એવું બોલું છું બોલ જાગાડી ચાર મહિના થતા થતા હારો સમય લઈને નાવ ધીરો હું સિકોતર માતાની દુનિયામાં સભાવાળો પંચવાળો.
મામા
ડોક્ટર ના જ
પણ ગાડી જાય એવું બોલું કે ડોક્ટર ના ભૂલા પાડું તો જ માનજે કે સિકોતર બોલી હતી, બીજું બોલે નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો.
મામા
અને એવું બોલું છું સભાવાળો, હરિયન કલમ લેવી ત્યાં બેઠા બેઠા લઈ લેજો, મારો સેવક આલશે અહીંયા.
તુમા મામા
શું બોલું લે ઋતિક?
મામા
ત્યાં તો સીઝર બતાયા ડોક્ટરે,
તુમા
પણ ગાડા એવું બોલું છું નવ મહિને ને તેર દાડે જો નોર્મલ કરીને આવું તો હું સિકોતર આવું. એ શું બોલું લ્યા? એ દાડે ડોક્ટર ને જો ભૂલા ના પાડું હું સિકોતર માતા નહીં લ્યા. અને ગાડી હારો દાડો ઉગ અને ગાડી જો હું પાંચ વર્ષની બાળકી થઈને જો નોર્મલ ડિલિવરી કરાવવાનું સપનું ના લાવું તો હું સિકોતર માતા નહીં દુનિયામાં. તો જ માન્ય રાખજે, નકો ભૂતળી બોલીને જતી લ્યા. એ
મામા
જાય મારો બોલ છે. હું એમની પાણી માગનારી માતા નહીં લ્યા. હું કઈક પારી જઈ હોય તો જ પાણી ઉતરું, ના ઉતરતી નહીં લ્યા. એ
માં.
કે હમણાં મિસ્ત્રીની એ વેળા જ હતી, પણ મારા ગોગાએ પાર પાડ્યું.
હા માં. હા માં.
જો હું આવી જઈ હોત તો મિસ્ત્રી આગળ કપડા ઉતારી દેતી ના એ લ્યા.
મામા
કે મારા ગોગાએ એકાવનસો માં વારી તું મન ટવકો કરીને ઊભો રહ્યો. પણ વાણીઓ જાઉં કે અઠવાડિયું કે અઠવાડિયામાં પચાસ હજાર લઈને આવું એટલે મારો દંડ લઈને ઊભી રહી છે ભાવવાળો પંચવાળો, એ દાડ નહીં છોડું લ્યા.
માં માં માં.
શું બોલું લ્યા? કે અઠવાડિયામાં પચાસ લઈને આવું, હું મારો દંડ લીધા વગર નહીં છોડું.
માં.
બરાબર? આ ગુનો કર્યો એનો દંડ લીધા વગર છોડીશ નહીં.
હા માં.
અને કાલથી નાખી દેજે ગાડી બોલ પડ્યા છે ને જો એમાં ઘટવા દૂધ મને સિકોતર ને દુનિયામાં કોઈ ઓળખા નહીં લ્યા. એ
માં.
દર્શન કર્યા અમે.
શું બોલું લ્યા? અને મારા પગ દોરા હોય ને પછી કાબરી હોય લ્યા. એ મને કાબરી બલાડી એમ કે લ્યા. હે લે સમજણ પડે તો પણ જો લે વાણીઓ બલાડી પારી ઉપર લાઈન તો બિહારી, પણ જમણા પગે જોજો એક લાલ પાટું ના હોય ને તો મને સિકોતર ના દુનિયામાં કોઈ ઓળખી ના આવે.
હા માં માં માં.
એ વાત માટે જવું અહીંયા નમી પડી દઉં. સામે વસ્તી એમ કે તો બલાડો છે, એમ બલાડો છે, એવી વાત માટે ઊભી રહી. શું બોલી લ્યા? કે મારા સેવકો એ વાત માંડી કે આ તો શ્યામ બલાડો છે દરબાર. પણ મારું દૂધ પતન મારા ગોગાનું એટલે હું ચા જવું એ વાત ધન્યું પોતન તો ભેગી નહીં થતી લ્યા. એવું વાત લ્યા.
કે સભાવાળો, આજ પૂનમનો સમય હતો અને એ દાડે મારા સેવક અને મારા ભુવા એવું બોલીને બેઠો કે કાલ તો તારો પૂનમનો દાડો છે, મોટી પૂનમ છે, પણ આજ ગોગો દર્શન ના લગે. અને એ દાડે મેં રાફડામાં બહાર કાઢ્યો તો ના લે સભાવાળો પંચવાળો.
હાચું માં, હાચું.
બાર વાગે એનું મોઢું બતાવ્યું તું વસ્તી ના લ્યા.
હા માં, હા.
સાચું.
હાચું માં.
અને રાતે બે વાગે આંખો મેં બહાર કાઢ્યો લે સભાવાળો પંચવાળો.
હાચું.
અને હું ગોગો આટો મારીને ગયો ને પછી વાહેન વાહે હું આવીને ઊભી હતી લે. એ
મામા.
હે ગાડા, જો બોલું ને જો ના પાડી આલો તો મને શીખો તો દુનિયામાં કોઈ ઓળખે નહીં લે. મને પારખે એ જ પારખી એક પારખનારા દુનિયામાં તો આટા મારે છે. શું બોલે? હે, પણ એ દાલોદ ના સાપામાં થાય છે ને હું ખાઉં છું લે. એ શું બોલું લ્યા?
મામા.
એ રામ બોલી છું, રામમાં ખોટ ના પડવા દઉં લે હો. એ શિકોતર હું શું ખરી પણ એકલી નહીં લ્યા,
મામા.
એટલે ખાઉં છું, નક ખાવું નહીં લે હો.
હાચું માં.
એ તને સમજણ પડે. એ માહેલું એ નહીં ગોતતા ઈ વખામાં ખામાં વખામાં એવું બોલતી જઉં છું
હાચું માં.
કે જેમ મસાણી લઈને ફરે છે હું એ ખાતું લઈને ફરનારી છું અહીંયા તો લે. એ તાણ હું ખાવા બેહું છું લે હો.
મામા. મામા.
એટલે હું તો નહીં ખાતી, નામ મારું પડે છે.
હાચું.
મારી વાહે બેઠા ને એ ખાઈ જાય છે લે. એ હું તો અમીનો ઓટકાર લઈ લઉં છું તો ભાઈ શું બોલું છું દરબાર?
મામા.
પણ જા, પણ એ મારો ભગવાન શું બોલું દરબાર? રાત ચે રીતની જતી હતી પણ ખબર નથી પડતી.
મામા.
દાડો ચે રીતનો કાઢવો એની માં જાણતી હતી લે હો. શું બોલું? પણ દરબાર આજ ઘરે તો એવો બોલ માંડીને આવ્યો કે તો ગોગા પાસે જવું ખરો, પણ કુવાસી અત્યારે લોક થાય તો જવું, નકર જવું નહીં લ્યા.
મામા.
અને એ દાડે મારા ગોગાને મેં મોકલી દીધો કે એ બંધ થઈ જા, એટલે કુવાસી મેં બંધ કરી દીધી. અને આ મારો બાવલિયો એટલું બોલીને જો કે જા હવે ફોન કરવો હોય તો કરી લે, એમ જો હું એમના ઓશિંગા ના હું ઘણું જ હું શીખું મારો બાવલિયો ના કહેવાય લ્યા.
મામા.
પણ એવું બોલું છું કુવાસી ના લાવજે બોલીશ, મારો બાવલિયો બોલ્યો છે. સલમ મારી બાવલીએ માગી એટલે મારે બીજું કઈ બોલાય નહીં લ્યા.
હાચું માં.
પણ જાય એવું બોલું છું ક્યાં લાઈન ઊભી કરજે. એ દાડી માના હું બાધા યાદ ના કરો તો શિકોતર માતાની દુનિયામાં સભાવાળો પંચવાળો એવું ટકોર મારતી જઉં છું.
મામા.
બરાબર જનારી માતા શું દુનિયામાં?
માં.
શું બોલો?
હાચું માં.
પચાસ સાઠ હજાર ના આંકડા મંડાણા છે અને ગાડા જેવા વીસ દાડા ખોયા છે એવા હત્યાવી દાડા પાછા ના લાય તો મને શીખોતરના દુનિયા કોઈ ઓળખા નહીં લે, એવું વાત માંડી ગયો દરબાર. પણ આ જે ધર્મ પકડ્યા છે દુનિયા આમ બોલશે આમ બોલશે, સાહેબ પાછો ના પડતો એ ધર્મનો પગ પકડી રાખજે. જો પારખા લઈને જો તારો બેડો પાર ના કરી આલે તો મને શીખોતરના દુનિયા કોઈ ઓળખે નહીં લે.
ઉમંગ નહીં છે ને.